તાપી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રાજ્યના વન, પર્યાવરણ અને ઉર્જા મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપ દ્વારા તૈયારી કરાઈ રહેલ છે. સંકલ્પપત્ર બાબતે મંગાવવામાં આવી રહ્યા છે, જેમાં પ્રભારી મંત્રીએ જણાવ્યું હતું કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દ્વારા અભિયાનની શરૂઆત કરાઈ છે. અભિયાન અંતર્ગત ગુજરાતમાંથી 15 લાખથી વધુ લોકોના સૂચન લેવાનો ભાજપનો લક્ષ્ય છે. લોકો વિવિધ માધ્યમોથી સૂચનો આપી શકે અને અવારનવાર દિવસોમાં જિલ્લા અને નગરના જાહેર સ્થળોએ વિકસિત ભારત સંકલ્પ પત્રમાં લોકોના સૂચન લેવા માટે પેટી પણ મૂકવામાં આવશે, તેવું મંત્રી મુકેશ પટેલે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
મિત્રો, આપણે સૌ જાણો છો કે 2024ની લોકસભાની ચૂંટણી હવે આપણી સામે આવીને ઊભી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દર વખતે પોતાનો સંકલ્પ પત્ર, એટલે કે આગામી વર્ષોમાં શું કરવાનું છે એનો રોડ મેપ રજૂ કરતી હોય છે. લોકોના સૂચનો, લોકોની આકાંક્ષાઓ વગેરે મેળવતા હોય છે અને પોતાનો સંકલ્પ તેના સમાવેશ કરીને તેમજ તેને પૂર્ણ કરતી હોય છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ 2024 માટે દેશભરમાંથી 1 કરોડ કરતાથી વધારે લોકોના સૂચન મંગાવવાનું અમારું અભિયાન છે. રાષ્ટ્રીય સ્તરે 26/2/2024ના રોજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીએ દિલ્હીના મુખ્યાલય ખાતેથી આ અભિયાનની શરૂઆત કરી હતી. ગુજરાતમાં પણ આપણા માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના હસ્તે તારીખ 5/3/2024ના રોજ આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. મિત્રો, આ અભિયાન અંતર્ગત ગુજરાતમાંથી 15 લાખથી પણ વધારે લોકોના સૂચન મંગાવવાનું અમારું લક્ષ્ય છે. વિવિધ માધ્યમો દ્વારા અમે સૂચનો આપ આપી શકો છો. સંકલ્પ માટેના સૂચન પેટી નમો એપ દ્વારા પણ આપી શકો છો. 9090902024 નંબર ઉપર મિસ કોલ કરીને પણ આપના અભિપ્રાય આપી શકો છો. ઈમેલ દ્વારા sankalppatra2024@bjpgujarat.org પરથી પણ આપી શકો છો. એ જ રીતે Twitter દ્વારા વિકસિત ભારત સંકલ્પ દ્વારા પણ આપ આપી શકો છો. મિત્રો, આપણે સૌ જાણો છો.